ભરૂચની દૂધધારા ડેરીની પ્રતિષ્ઠાભરી ચૂંટણી પહેલા ભાજપમાં આંતરિક વિખવાદ સપાટી પર આવ્યો છે. ભરૂચના સાંસદ mansukhvasavaએ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીને એક પત્ર લખીને ગંભીર આક્ષેપો કર્યા છે. આ પત્રમાં સાંસદ mansukhvasavaએ પૂર્વ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયાની જેમ પ્રકાશ મોદી પણ પક્ષના જૂના કાર્યકરોની અવગણના કરીને ખોટા અને ભ્રષ્ટ લોકોને સહકારી ક્ષેત્રમાં આગળ કરી રહ્યા હોવાનો આક્ષેપ કર્યો છે. સાંસદના આ પત્રથી ભરૂચના રાજકારણમાં પણ ગરમાવો આવ્યો છે. સાંસદનો આક્ષેપ છે કે મારુતિસિંહ અને પ્રકાશ મોદીમાં કોઈ ફેર નથી. સાંસદ mansukhvasavaએ પોતાના પત્રમાં વર્તમાન પ્રમુખને સ્પષ્ટપણે જણાવ્યું છે કે પૂર્વ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયાના સમયગાળા દરમિયાન પક્ષના જૂના અને સંઘર્ષમાં કામ કરનારા લોકોની અવગણના કરીને બીટીપીમાંથી આવેલા લોકોને મહત્વના પદો આપવામાં આવ્યા હતા. તે જ માર્ગે તમે પણ આગળ વધી રહ્યા છો. mansukhvasavaએ દૂધધારા ડેરીની ચૂંટણીમાં ઉમેદવારી કરી રહેલા પ્રકાશ દેસાઈનું નામ આપીને કહ્યું કે પ્રકાશ દેસાઈ એક લીટર દૂધ પણ ડેરીમાં આપતા નથી અને ખોટી રીતે રાજકીય વર્ગનો ઉપયોગ કરીને ઉમેદવારી કરે છે. પત્રમાં તેમણે વધુમાં લખ્યું છે કે આવા ભ્રષ્ટ અને દાદાગીરી કરનારા લોકો સહકારી સંસ્થાઓમાં આવશે તો સંસ્થાની શું હાલત થશે? સાંસદ mansukhvasavaએ પક્ષની પરંપરા વિરુદ્ધ જઈને Jhagadia એપીએમસીનું માળખું મનપાનીથી બનાવ્યું હોવાનો આરોપ લગાવ્યો છે. તેમણે કહ્યું છે કે પ્રકાશ દેસાઈ એન્ડ કંપનીએ જિલ્લામાં કે પ્રદેશમાં કોઈને પણ પૂછ્યા વગર એપીએમસીનું માળખું બનાવી દીધું, જે પાર્ટીની પરંપરા વિરુદ્ધ છે. mansukhvasavaએ જણાવ્યું કે ખરેખર તો આ મુદ્દે જિલ્લા સંકલનમાં ચર્ચા થવી જોઈતી હતી. સાંસદે પત્રના અંતમાં જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદીને જૂના કાર્યકર્તાઓની અવગણના ન કરવા અને મહત્વના નિર્ણયો લેતા પહેલા જિલ્લા સંકલનને વિશ્વાસમાં લેવાની સલાહ આપી છે. આ પત્રથી ભરૂચ જિલ્લાના રાજકારણમાં ગરમાવો આવ્યો છે અને દૂધધારા ડેરીની ચૂંટણી વધુ રસપ્રદ બની છે.